નમસ્કાર ખેડૂત મિત્રો, નાળિયેરી કરતા દરેક ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો નાળિયેરીમાં મિત્રો સફેદ માખીનો પુષ્કળ પ્રમાણમાં એટેક છે, જેના માટે આપણે વારંવાર દવાનો સ્પ્રે કરતા હોઈએ છીએ અને જે કાંઈ દિવસનું આપણે રિઝલ્ટ મળે છે એ લેતા હોઈએ છીએ. પરંતુ આજના વિડીયોમાં ખાસ એ વાત કરવાની છે કે મિત્રો, નાળિયેરીમાં જ્યારે આવું ડેમેજ જોવા મળે, આ રીતે વધારે ડાઘ જોવા મળે, તો મિત્રો આ કથીરીનું ડેમેજ છે. જ્યારે આપણું ફળ નાનું હોય, નાળિયેર નાનું હોય ત્યારે કથીરી એમને ડેમેજ કરતી હોય છે અને ત્યારબાદ જેમ ફળ મોટું થાય છે ત્યારે ડેમેજ વધતું જાય છે. તો મિત્રો, આને લીધે ક્વોલિટી પણ સારી રહેતી નથી નાળિયેરની તથા રેટ પણ સારા મળતા નથી. તો મિત્રો, જ્યારે તમે સફેદ માખીની દવાનો સ્પ્રે કરો છો ત્યારે આ જે કંઈ કથીરીનું ડેમેજ છે એને નિવારવા માટે બાયોસ્ટેટ કંપનીની જે મૈડન કરીને દવા આવે છે એ તમે 1000 લીટર પાણીમાં 250 ml નાખી અને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. અસ્તુ.